Ahmedabad માં ફાયરિંગની ઘટના સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં ફાયરિંગ, મિલકત પ્રોપર્ટીને લઈ ઝઘડામાં ફાયરિંગ કરી હોવાની માહિતી છે. જમાઈએ સસરા પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની પ્રાથમિક માહિતી. ઘટનાને લઈ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની હદમાં આ બનાવ બન્યો છે. એટલે કે પ્રોપર્ટી સંબંધિત જે વિવાદ છે તે ઘણા સમયથી આ વિવાદ ચાલતો હતો અને વિવાદમાં બે રાઉન્ડ ફાયરિંગ થયાની પ્રાથમિક માહિતી જે છે તે સામે આવી છે. જમાઈ કે જેણે સસરા પર મિલકત પ્રોપર્ટીને લઈ ફાયરિંગ કર્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક પણ ફોનલાઈનથી જોડાયા છે. જી ભૌમિક, શું સમગ્ર વિગત?
બિલકુલ, આપને જણાવી દઉં કે લગભગ ત્રીસ થી ચાલીસ મિનિટ પહેલા અમદાવાદના જે વિજય ચાર રસ્તા છે ત્યાં સુભાષ નગર સોસાયટી છે, બંગલા નંબર સોળ છે, ત્યાં પતિ પત્ની એટલે કે દંપતી વચ્ચે ઝઘડો થયો હતો. અને તકરાર બાદ જયારે પતિ બહાર નીકળ્યો, તેમણે ઘરની બહાર નીકળીને બે રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. અને ખાસ કરીને જે સૂત્રો માહિતી મળી રહી છે તે મુજબ કોઈને ઈજા નથી પહોંચી, પણ આ ઘટનાની ખબર પડતા જ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ, એસીપી સહિત કક્ષાના અધિકારીઓ પહોંચ્યા છે. મિલકત સંબંધી આ વિવાદ હતો. દંપતી વચ્ચે ઘણા સમયથી આ વિવાદ ચાલતો હતો અને આજે જ્યારે દંપતી વચ્ચે તકરાર વધારે ઉગ્ર બની ત્યારે પતિએ ઘરની બહાર નીકળીને ફાયરિંગ કર્યું છે. ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે ઘટના સ્થળે. અત્યારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ખાસ કરીને જે દંપતી છે તેને તે ખાસ કરીને જમાઈ અને સસરા વચ્ચે આ મિલકતનો વિવાદ હતો અને ઘણા સમયથી આ તકરાર ચાલતી હતી.
જી જી ભૌમિક, માહિતી બદલ આભાર.